હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવું છે રાજકોટ
જાવા દ્યો તે.
અને સાત વાગ્યાની બસમાં જવું છે. તો અમે જો હવે બસમાંથી ઉતરી ગયા છે ને હવે જો અમે ત્રણેય ધોડિયું જઈશ. તો હવે જવું છે દીદીને ન્યા. આમાં તડકો આવે છે ને. અમે આવી ગયા દીદીના ઘરે અને અમે જો હવે એના ઉપર રૂમમાં આવી ગયા છે ને એને પૂજા કરતા તમે આવ્યા હતા. તો હવે રાંદલમાં પૂજા ને એવું થઈ ગયું છે. આ છે આ દીદીનું ઘર. હા, અને બંચુ અમારે ભેગું આવી ગયું છે. હા, અમારે અસ્મિતાના મહેમાન આવી ગયા પાણીના મહેમાન એટલા જ આવ્યા અમે બધા પાદરા વાળા છે. જો બધા જય શ્રી કૃષ્ણ કરે છે. એ જોર જોર થી ગાવ એટલે થી નહીં થાય કાંઈ. લ્યો, ટાઈટ હોય છે.
તઈ પણ કોટ પહેરીને આવતા હો.
હલો, હવે દીદી બેન ને પગલા ભરાવાના છે. દીદી પગે લાગે. એના નણંદ જો રાખડી બાંધે છે, રક્ષા કરવાની રાખડી બાંધે. અમારામાં એવું હોય, નણંદ આગળ પૈસા બદલાવાના હોય, એક વાર જો બદલાવે. જો પગલા ભરાવતા ભરાવતા ઘરે પૂગી ગયા છે ને આ જો ડેકોરેશન હોતન કર્યું છે ને અહીં તો પૂજા છે. આ ડેકોરેશન કર્યું છે, અહીંયા રામ રામ કરશે. આ બાજુ મહેમાન બેસી ગયા છે બધા. અમારા મહેમાન બધા આવી ગયા છે. એને હાહુ ને એને મમ્મી પગલા ભરાવા ગયા. તો જો પગલા ભરાવતા ભરાવતા અંદર આવી ગયા છે અને હવે પછી અહીંયા દર્શન કરાવશું રાંદલ માના. પડા ને એવું જો આમાં બાંધી વાળ્યું છે, અમારા માસીની તૈયાર કરે છે બધું. અને હવે આ બાજુ ઊભા રાખી દીધા છે.
પેલા હાથ રાખજો બે.
બુહટીયો જો આવી ગયો છે હવે.
હાલો હાલો.
ઘની બેન મીંડા છે હવે ગોયણીના પગ ધોવા. છે પાંચ ગોયણી રાખી છે. ઓલ બાજુ લાણ વેચે છે ને બધા મહેમાન આવી ગયા છે. કેટલા બધા.
એમાં બંસી ફૂગો લઈને રમવા માંડે. બંસી ફોડવાનો નથી હવે. ચાકી એ ભૂમિ પડીશ. એને માસી શ્રીમતમાં આવીશ ભૂમો. એ ભૂમિ ભૂમિ ભૂમિ. હા,
બીવરાવવામાં જ ખરા.
હાળો દેશે કપડાની જોડ. પટો બાંધી દીધો છે મોટો જબરો હાળ આવે. દીદી ને બેનપણીયું લાગે છે, કાર્ડમાં પૈસા લઈને આવ્યું છે. આ મહેમાન આડા નાડા એવા રાખે છે. લ્યો રામ રામાય કરી લીધા અમારે નણંદબાઈએ તો. હા, ફોટા પાડવા જોઈએ ને. સરહુડા પેંડા જાલે નથી દેવાનું, આમ મીઠા મોટા કરવા ન્યા દે એ તો ખાઈ જાતી ની ક્યાંક. હા, લાયન થયા જો રામ રામ કરતું આવે. ફઈબા આવી ગયા છો પૈસા લઈ. હાલો મોટા બેન આવી ગયા છે હો. આ શું મળ્યું ભૂમિ? ગોયણી થઈ હતી. લે હન ભૂમિ જો આવું બધું આવ્યું. હન લે હા ભાઈ, મામી આવી ગયા છે મોટા. કેટલાક છે તાર ઘર? હલો મોટા બા આવ્યા છે, મીઠા મોઢા કરાવે. ગઈઢિયાનું વધારે ખબર હોય. હલો આ મોટા ભાભી એ ટસાઈ ગયા ફીટક નહીં. હા, હેતલ બેન આવી ગયા છે હો ભાઈ. આ બેન પણ કઈક ગિફ્ટ દઈને વયું ગયું જો. એને કાકાજી ની છે.
હાલો રેડી હો બધા, અહીંયા જોજો એક વાર. રહ્યો રહ્યો, અહીંયા અહીંયા જોવો અહીંયા.
આ છે એના ભુવા છે ને એની છોકરીઓ. હા આવ્યો જ ને. આ માનસી ને ઓલી દીદી બે ગયું જો ફોટા પાડવા. ઓ જાવા દે જાવા દે ને બિચારી. હાલો ફોટો પડી ગયો.
તો આપણે હવે આવી ગયા જમવા અને જો બધા જમવા બેસી ગયા સગાવાલા બધા. તો જો આ બધા જમે જ છે, બધા હગા જ છે. જો અહીં અમારે બધા ડાયરો બેસી ગયા જમવા. આ દાનિશ બેસી ગયો જમવા. કા દાનિશ? તો જે આ જમવાની થાળી આવી ગઈ છે તો જમી લઈએ. હાલો જાંબુ દેખાડ દે છે, જાંબુ ખાવ. આ ભૂમિ, ભૂમિ અંધારામાં દેખાતી નથી, એ દેખાણી હો. જો જાંબુ તો દે, ખાઈ જા. ના પાડે. આ માસી ભાણેજ જો અહીં રમવા માંડી. આરાધ્યા, આરાધ્યા. હાલો દીદી આવજો, આમ જઈ છે, તમે આવજો. હાલો બધા આવજો. હા તો હાલો હવે અમે જઈ છે ઘરે. હવે રામ રામ કરી લીધા દીદી હારે, હવે બધા જઈ. અમારે જવાનું છે, ભાભીઓ હારે જવું છે.
હે ક્યાં બંસી બે હાથ દીધી, હે બંસી બે હાથ નથી કઈ નથી.